ગુજરાતને અન્ય વિસ્તાર સાથે જોડતા રસ્તાઓ જોખમી, રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા કહેવું મુશ્કેલ. મસ્ત મોટા ખાડા બની રહ્યા છે અકસ્માતનું કારણ. સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે વરસાદમાં ધોવાયા, ઠેક ઠેકાણે મસ્ત મોટા ખાડા પડ્યા. દ્રશ્યો છે પાટણના રાધનપુર સામખિયાળી નેશનલ હાઈવેના, જ્યાં ખાડા રાતથી વાહન ચાલકો પરેશાન છે. રાધનપુર બ્રિજ ઉતરતાની સાથે જ લોકોના વાહનો ખાડામાં પટકાઈ રહ્યા છે. રોડ પર ગમે ત્યારે ખાડો આવવાથી વાહનોને નુકસાન થઈ રહ્યું છે, તો સાથે જ અકસ્માતનો ભય પણ રહેલો છે. અહીં વાહન ચાલકો પાસેથી તગડો ટેક્સ વસૂલાય છે, પણ સુવિધાના નામે મીંડું. તો આ તરફ રાધનપુર હાઈવે પર વારાહી ટોલનાકા પાસે જ રોડ તૂટી જતા ધૂળની ડમરીઓ ઉડી રહી છે. રાધનપુર સામખિયાળી નેશનલ હાઈવે જાણે કે કાચો રોડ હોય એ રીતે ધૂળ ઉડી રહી છે. સાથે રોડ પર મસ્ત મોટા ખાડાના કારણે અકસ્માતનો ભય રહેલો છે. ત્યારે રાધનપુર સામખિયાળી હાઈવે પર વાહન હંકારતા વાહન માલિકો અને ડ્રાઈવરોમાં જબરદસ્ત આક્રોશ જોવા મળ્યો. વાહન ચાલકો ટોલ ફ્રી કરવાની માંગ કરી રહ્યા છે. રાજસ્થાન અને કંડલા જતા વાહન ચાલકો મસ્ત મોટો ટોલ ભરે છે, છતાં નેશનલ હાઈવેની આવી દુર્દશાથી વાહન ચાલકો પરેશાન થયા. આ તરફ પાટણના હારીજથી મહેસાણાના બહુચરાજીને જોડતો રોડ બિસ્માર હાલતમાં. રોડ પર 2-2 ફૂટ ઊંડા ખાડા હોવા છતાં આરએનબી વિભાગ લાપરવાહ જોવા મળ્યું. રોડના આકાશી દ્રશ્યોને જોતા લાગે કે કોઈ ગ્રામ્ય વિસ્તારનો રોડ હશે, પણ આ પાટણના હારીજથી મહેસાણાના બહુચરાજીને જોડતો મુખ્ય હાઈવે છે. હાઈવે પર ક્યાંક 2 ફૂટ ઊંડા ખાડા છે તો ક્યાંક 1 ફૂટ, અને રોડ પરથી તો ડામર ગાયબ છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન છે. છેલ્લા એક વર્ષથી આ રોડની આ હાલત પ્રશાસનને નથી દેખાતી. હારીજથી બહુચરાજીને જોડતો આ મુખ્ય હાઈવે છે. સાથે પાટણ, રાધનપુર, કચ્છ અને બનાસકાંઠા અને અમદાવાદ, સુરેન્દ્રનગર જિલ્લાને જોડતો મુખ્ય રોડ છે, જેના કારણે અહીં ભારે ટ્રાફિક રહે છે. સાથે ચાણસ્માથી બહુચરાજીને જોડતા હાઈવે ઉપરનો રૂપેણ નદીનો બ્રિજ ડેમેજ થતાં બંધ કરાયો, જેના કારણે અહીંથી વાહનો પસાર થાય છે. સ્ટેટ આરએનબી વિભાગના હારીજ શાખાના અધિકારીને પૂછતા રોડના કામનું ટેન્ડરિંગ ઓનલાઈન છે અને 1-2 મહિનામાં કામ શરૂ થવાનું જણાવ્યું. સાથે તાત્કાલિક ખાડા રિપેર કરવાનો દાવો કર્યો.